હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આખા વર્ષ માટે લીંબુના પાવડરને કઈ રીતે સ્ટોર કરી શકાય એ જોઈશું. તો ફ્રીઝ વગર પણ લીંબુને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે આ રીતે, અને ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જાય છે. તો અહીં મેં એક કિલોગ્રામ જેટલા લીંબુ લીધેલા છે અને એનો રસ કાઢી લીધેલો છે અને પછી એને ગળણીમાં ગાળી લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, ગળણીથી ગાળવું જરૂરી છે, કારણ કે એમાં કોઈ બી રહી ગયા હોય, કંઈ કચરું રહી ગયું હોય તો સરસ ચોખ્ખો એવો રસ મળે. તો મેં આટલો એક મોટો વાટકો ભરીને રસ લઈ લીધેલો છે. તો આપણે વાટકાના માપથી જ પ્રોસેસ કરીશું અને બાકી જે રસ તપેલીમાં બચી ગયો છે તો એને આ રીતની બોટલમાં હું સ્ટોર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ રીત મેં તમારી સાથે આગળ પણ શેર કરેલી છે. તો આ બોટલમાં નાખી અને પછી એ બોટલને રેફ્રિજરેટરમાં મૂકીને આપણે એ રસને લાંબા સમય સુધી સ્ટોર કરી શકીએ, અથવા એને આપણે આઈસ ક્યુબ એટલે કે બરફની ડીશમાં જમાવીને ક્યુબ કરીને પણ સ્ટોર કરી શકીએ છીએ. હવે હવે ફ્રેન્ડ્સ, આજે આપણે જે પ્રીમિક્સ શરબતનું બનાવવાના છે અથવા લીંબુનો જે પાવડર બનાવવાના છે તેના માટે એક વાટકાના માપથી મેં લીંબુનો રસ લીધેલો છે. તો જે વાટકાના માપથી આપણે લીંબુનો રસ લઈશું એ જ વાટકાના માપથી આપણે ત્રણ વાટકા ભરીને સાકર લીધેલી છે. તો તમે એની જગ્યા પર ખાંડ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ આપણી હેલ્થ માટે ખાંડ કરતાં સાકર વધારે સારી હોય છે, તેથી અહીં મેં સાકરનો ઉપયોગ કરેલો છે. તો જે ખડી સાકર આવે છે એનો મેં ઉપયોગ કર્યો છે. આ રીતે મિક્સ કરી દઈશું. તો એમાં તમને જે થોડું ઘણું કચરા જેવું લાગે છે એ જીરું છે. તો જે દુકાનથી લાવી એમાં ઓલરેડી અંદર જીરું વગેરે પડેલું હતું, તો મેં થોડું ચાળી લીધેલું અને જીરું રહેવા દીધેલું, કારણ કે આપણે શરબતમાં મોટા ભાગે જીરુંનો યુઝ કરતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે બે મોટી થાળી લીધેલી છે મેં અને એમાં આ રીતે આપણે બધો જે ખાંડ અને લીંબાનું જે મિશ્રણ છે એ એડ કરી દઈશું, આ રીતે ફેલાવી દઈશું. તે રીતે જુઓ, મારે એક કિલોગ્રામ લીંબુનો રસ મોટો એક વાટકો ભરીને હતો, એની સામે મેં ત્રણ વાટકા જેટલા ખાંડનો ઉપયોગ, અહીં મેં સાકરનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ એકદમ પરફેક્ટ માપ છે. તો આ રીતે આપણે બે થાળીમાં આ રીતે પોળું કરી લઈશું અને પછી ઉપરથી જે કંઈ આપણો રસ છે તે એના અંદર નાખી દઈશું, લીંબુનો રસ, બરાબર. તો તમે ડાયરેક્ટ પણ થાળીમાં જ આ પ્રોસેસ કરી શકો, પણ મેં તમને સારી રીતે બતાવવા માટે મેં પહેલાં તપેલીમાં મિક્સ કર્યું ને પછી પ્લેટોમાં આ રીતે પહોળું કર્યું. ફ્રેન્ડ્સ, અને આપણે હવે પંખા નીચે, બિલકુલ તડકામાં નથી મૂકવાનું, પંખા નીચે આપણે એને સૂકવવાનું છે. તો એટલે કે ટૂંકમાં આપણે ઘરમાં એને સૂકવવાનું છે. તો જો આ પહેલો દિવસ છે તો આપણે દરેક દિવસ પછી બારથી પંદર કલાક પછી આપણે આ રીતે ચમચીથી થોડુંક ઉખાડી લેવાનું અને એને અલટ પલટ કરી લેવાનું. તો આવું આપણે છથી સાત દિવસ સુધી કરવાનું અને એના ઉપર સીધી સનલાઇટ ના પડવી જોઈએ, નહીંતર એ બહુ ચીપચીપું બની જશે. અને એમાં તમને આ જે દેખાય છે તજનો ટુકડો, એ મેં એટલા માટે મૂકેલો છે કારણ કે મારા ઘરમાં કીડીઓ બહુ થઈ જતી હોય છે મીઠી વસ્તુમાં, તો આ તજનો ટુકડો મૂકવાથી કીડી ના ચડે તે માટે મેં મૂક્યું છે. તો એ ઓપ્શનલ છે, પણ કોઈપણ વસ્તુમાં કીડીઓ ચડી જતી હોય તો એમાં બે ત્રણ લવિંગ અથવા તજ મૂકી દઈએ ને તો બિલકુલ કીડી એમાં ચડતી હોતી નથી. તો જો આ રીતે હું તમને બતાવું છું એ રીતે આપણે રોજ જ એક વખત આ રીતે મિક્સ કરી લેવાનું. તો એવું મેં છ દિવસ સુધી મિક્સ કર્યું ત્યારે એકદમ ડ્રાય અને આવી રીતે જુઓ બધો જ લીંબુનો રસ સાકરના અંદર એબ્સોર્બ થઈ ગયો અને એકદમ સરસ દાણેદાર તમે જોઈ શકો છો. અને આ જે હવે તજનો ટુકડો છે તો હું કાઢી લઉં છું અને તમને બતાવું, આ રીતે એકદમ ડ્રાય એવું આપણો એ સાકર બનીને તૈયાર થઈ ગઈ છે. તો એમાં લીંબુનો બધો રસ ચૂસાઈ ગયો છે અને એને આપણે ઘરમાં પંખાની નીચે સૂકવેલું છે. ટૂંકમાં પંખો ચાલુ હોય કે ના હોય પણ ઘરમાં એક ખૂણામાં વ્યવસ્થિત આપણે એને મૂકી દેવાનું અને એના ઉપર કાણાવાળી કોઈ જાળી ઢાંકી દેવાની, ઢાંકવી હોય તો, અથવા કોઈક એવું વસ્તુ ઢાંકી દેવાની, પણ બહુ એરટાઈટ વસ્તુ નહીં ઢાંકવાની, નહીંતર આપણો રસ જલ્દી એબ્સોર્બ નહીં થાય. તો હવા એમને મળતી રહે એ રીતે આપણે મૂકવાનું. હવે આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને એમાં થોડુંક મીઠું પણ આપણે એડ કરીશું. તો આપણે શરબતમાં મોટાભાગે મીઠું એડ કરતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આ જુઓ, એક કિલોગ્રામ જેટલી સાકર હતી અને એક કિલો લીંબુનો રસ હતો, બરાબર. મેં તમને વાટકાના માપથી બતાવેલું કે ત્રણ કપ જેટલી સાકર અને એક કપ જેટલો લીંબુનો રસ. તો તમારે આ માપ કમ્પ્લીટ લેવાનું, વાટકી તમારી નાની મોટી ગમે એ હોય તો ચાલે છે. હવે જુઓ, પાવડર કરીને એને કાઢ્યું તો તમે જોઈ શકો છો કેટલો સરસ એવો ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે અને કેટલો એમ એકદમ ડ્રાય પાવડર બનીને તૈયાર થયો છે ફ્રેન્ડ્સ. અને આ પાવડરને એક વર્ષ સુધી ફ્રીઝમાં પણ રાખવાની જરૂર નથી, ફ્રીઝની બહાર જ એરટાઇટ બરણીમાં ભરીને મૂકશો ને તો એવો ને એવો જ રહેશે. અને જ્યારે પણ તમારે શરબત તૈયાર કરવું હોય તો ફક્ત દસ જ સેકન્ડમાં તમે એક ચમચી જેટલો આ પાવડર નાખશો એક ગ્લાસ પાણીમાં અને એમાં બે જેટલા ઠંડુ કરવા માટે બરફના ટુકડા નાખશો અને થોડો જીરા પાવડર નાખશો, એટલે આપણું શરબત બનીને તૈયાર. તો ફક્ત દસ જ મિનિટમાં આ પ્રોસેસ થઈ જાય છે. એને સૂકવતા છ દિવસ જેવું લાગે છે. તો એકદમ સરસ ડ્રાય થઈ જાય પછી જ આપણે આ રીતે પીસવાનું છે. તો જુઓ, મેં બરણી ભરી છે, તો આ મારી જેગરી પાવડરની બરણી પૂરી થયેલી, જેગરી પાવડર પૂરો થયેલો, તો મેં સરસ ધોઈને એને તપાવી લીધેલી અને એમાં જ પછી મેં આ લીંબુનો પાવડર સ્ટોર કરી રહેલી છું. અને જુઓ, આ બીજી એક પાંચસો ગ્રામ જેટલી મધની બરણી હતી, તો એમાં સ્ટોર કર્યું છે અને બાકીનું જે બચ્યું છે એ નાના ડબ્બામાં સ્ટોર કરી લઈશ. અત્યારે પહેલાં એને વાપરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો. વિડીયો ગમ્યું હોય તો જરૂરથી લાઇક કરો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું આવી જબરજસ્ત ટીપવાળી રેસીપી સાથે. ત્યાં સુધી.